પાક વીમાના પત્રકો અને હિસાબો જાહેર કરવા માટેની માંગ કરવામાં આવી છે. કોંગ્રેસે આ માંગ કરી છે. રાજ્યના ખેતી નિયામકને રૂબરૂમાં કોંગ્રેસે આ રજૂઆત કરી છે. પાક વીમામાં ચાલીસ હજાર કરોડના ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે. સરકાર ભ્રષ્ટાચારમાં ઢાક પીછોડો કરતી હોવાનો પણ આરોપ છે. અરવિંદ લાડાણી, કિરીટ પટેલ, ઇમરાન ખેડાવાલા, આનંદ પટેલ પણ ઉપસ્થિત રહ્યા છે અને કોંગ્રેસે આ માંગ કરી કે પાક વીમાના હિસાબો અને પત્રકોને જાહેર કરવામાં આવે.
રાજ્યના ખેતી નિયામકશ્રીને મળવા ગયા હતા કે રાજ્ય સરકારે જે ત્રણ વર્ષની મુદ્દત આપી હતી એ પૂર્ણ થઈ ગઈ છે. પ્રધાન વર્ષ પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની ગાઈડલાઇનની અંદર ચાલુ વર્ષની મોસમ અથવા તો ચૂકવણા ન થાય ત્યાં સુધી આ જે મુદત છે એ પણ પૂર્ણ થઈ ગઈ છે. તો હજી સુધી પાક કાપણી અખતરાના પત્રકો શા માટે નથી આપવામાં આવતા? સોમવાર સુધીની એણે મુદ્દત આપી છે કે અમારે જે લીગલી ફોર્માલિટી કરવાની હોય એ કરી અને સોમવારે અમે તમને જવાબ આપશું કે આ પત્રકો આપી શકાય કે નહીં. પણ હું ગુજરાતના જાહેર માધ્યમોના માધ્યમથી સરકારને ચેલેન્જ સાથે કહું છું કે જો આ પાક કાપણી અખતરાના જે પત્રકો માંગવામાં આવે છે આ પત્રકો આપવામાં આવે તો ગુજરાતમાં દર વર્ષે ત્રીસથી પાંત્રીસ હજાર કરોડનો ખેડૂતને જે પાક વીમો મળવાપાત્ર હતો આ પાક વીમો ક્યાંક ને ક્યાંક વીમા કંપનીઓ ચાઉ કરી ગઈ છે, ખેડૂતોને આપ્યા નથી અને એના કારણે ખેડૂતો દુષ્કાળનો ભોગ બન્યા છે, ખેડૂતો અતિવૃષ્ટિનો ભોગ બન્યા છે અને ખેડૂતો કમોસમી વરસાદનો ભોગ બન્યા.